આંખનું ડેવલપમેન્ટ ઓછો થાય છે, આંખના મસલ સ્ટ્રોંગ ડેવલપ નથી થતા બાળકોને, એટલે નંબર વધુ આવે છે. આંખના ભિન્ન પ્રકારના doctor હોય છે. હવે તો આમ મોતિયાના doctor હોય, પડદાના doctor હોય, પડદા એટલે રેટિના, ઝામર એટલે ગ્લોકોમાના સ્પેશિયલિસ્ટ હોય, કીકી એટલે કોર્નિયાના સ્પેશિયલિસ્ટ હોય. પણ એક doctor જે આઈ doctor હોય એને સંપૂર્ણ બધું આવડતું જ હોય છે. અને અમે જોયું છે લગભગ 80% લોકો સ્ટીરોઇડની દવા પાસે સાથે લઈને આવે છે. હવે સ્ટીરોઇડના ગેરફાયદા ફાયદા કરતાં વધારે છે, એટલે ડૉક્ટરને પૂછ્યા વગર, ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર ને ડૉક્ટરના મોનિટરિંગ વગર સ્ટીરોઇડ ડ્રોપ નહીં લેવા.
નમસ્કાર, સ્વાગત છે બેઠકમાં. આજની આપણી બેઠકમાં જોડાવાના છે ડૉક્ટર આંશી રાઠોડ, જે ઓપ્થેલ્મોલોજીસ્ટ છે, એટલે કે આંખના doctor છે. એમની સાથે બેસી આંખ વિશે આપણે વાત કરવાની છે. એકચ્યુઅલી આંખને ઘણી બધી પ્રકારની સમસ્યાઓ અને બીમારી આવતી હોય છે, પણ આપણે એને એટલું ધ્યાન ન આપતા એને અવગણતા હોઈએ છીએ, જેના લીધે પાછળથી ઘણા નુકસાન થાય છે અને આંખને લઈને નુકસાન થાય એટલે બહુ મોટા પ્રકારના નુકસાન થતા હોય છે. તો આવા નુકસાનથી કઈ રીતના બચી શકાય, બાળકોને કેવા પ્રકારથી આંખોની તંદુરસ્તી જાળવી શકીએ, કારણ કે આજકાલ બાળકોમાં નાની ઉંમરે ચશ્મા આવવાનું પ્રમાણ વધ્યું છે. આ તમામ વિષયો ઉપર આપણે વાત કરવાના છીએ. આ પોડકાસ્ટ ખૂબ સરસ થવાનો છે, ઘણી વસ્તુ તમને નવી જાણવા જેવી મળશે. તો ચાલો શરૂઆત કરીએ. તો નમસ્કાર મેમ, સ્વાગત છે અમારી બેઠકમાં.
નમસ્કાર, Thank you.
સૌથી પહેલાં તો કેમ છો?
એકદમ ફાઇન, મજામાં.
ઓકે મેમ, હવે આજે તમે સમય કાઢ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ઘણા ટાઈમથી એવી રિક્વેસ્ટ હતી કે કોઈક આંખના સ્પેશિયાલિસ્ટને બોલાવો, જેથી કરીને લોકોના પ્રશ્નો હું તમને પૂછી શકું. તો શરૂઆત ત્યાંથી જ કરીએ આજે કે અત્યારે જે નાની ઉંમરના બાળકોને ચશ્મા આવવાનું પ્રમાણ એક પહેલાં કરતાં અત્યારે વધી ગયું છે, તો એની પાછળના કારણો શું?
એની પાછળના અસંખ્ય કારણ છે, પણ મને લાગે છે બે મેઇન કારણ એવું છે. નંબર 1 કે આપણે છોકરાઓને મોબાઈલ પર ડિપેન્ડન્ટ કરી દઈએ છીએ.
હા,
કેમ? મને એ જ નથી ખબર પડતી. I have realised કે મા બાપ ખાવાનું ના ખાતું હોય છોકરું તો મોબાઈલ આપી દે છે.
હમ
સ્કૂલે ના જતું હોય તો એને એવું કહે કે હું તને મોબાઈલ પછી આપીશ, તું સ્કૂલે જતો રહે પહેલાં. અને બીજું કારણ છે ખોરાક. આપણે બહુ જ જંક ફૂડ પર ડિપેન્ડન્ટ છે. તમને ખબર છે આંખનો એક ખોરાક છે જેને આપણે વિટામિન એ કહીએ છીએ, બરાબર?
હા,
જે આપણને ગાજર, પછી કોથમીર, લીલા શાકભાજી, જે એગ્સ ખાતા હોય એને મળે, પણ આપણે બાળકોને નથી આપતા, આપણે ચિપ્સનું પેકેટ આપીએ.
હમ
સો આ બે મેઇન કારણ છે કે આંખનું ડેવલપમેન્ટ ઓછો થાય છે, આંખના મસલ સ્ટ્રોંગ ડેવલપ નથી થતા બાળકોને, એટલે નંબર વધુ આવે છે.
હમ ઘણીવાર એવું પણ હોય છે ને કે કયા doctor જોડે જવું ને એ ખબર નથી હોતી લોકોને, કારણ કે ડૉક્ટરમાં પણ કેવું છે, બે પ્રકારના આંખના પણ બે પ્રકારના doctor હોય છે. એ શું હોય છે એના વિશે થોડી વાત કરો.
આંખના ભિન્ન પ્રકારના doctor હોય છે. હવે તો આમ મોતિયાના doctor હોય, પડદાના doctor હોય, પડદા એટલે રેટિના, ઝામર એટલે ગ્લોકોમાના સ્પેશિયલિસ્ટ હોય, કીકી એટલે કોર્નિયાના સ્પેશિયલિસ્ટ હોય. પણ એક doctor જે આઈ doctor હોય એને સંપૂર્ણ બધું આવડતું જ હોય.
ઓકે.
એટલે કંઈ પણ નાનું મોટું કંઈ પણ થાય, તમે કોઈ પણ ડૉક્ટરને બતાવશો, that will do the job, પણ બતાવવું જરૂરી છે.
હવે મેમ, તમે મોતિયો એક વર્ડ યુઝ કર્યો, આ પ્રોબ્લેમ બહુ આવતો હોય છે અને શિયાળો સ્પેશિયલી આના ઓપરેશન માટે વધારે લોકો આ સમયમાં મોતિયાના ઓપરેશન કરાવતા હોય છે. પણ કોઈક વ્યક્તિને મોતિયો છે ખબર કેવી રીતના પડે?
પહેલાં તો હું તમને એમ કહું કે મોતિયો લગભગ બધાને આવે છે. It is an ageing process, ઉંમરના કારણે મોસ્ટલી આવે. જેમ આપણા વાળ સફેદ થાય એમ મોતિયો પણ એક ઉંમરના કારણે આવતો હોય છે, બરાબર?
ઓકે.
હવે કઈ રીતે ખબર પડે, હું તમને કહીશ કે માણસને સામે પ્રકાશ આવે તો લાઇટ ફેલાય, એ નંબર 1. ઓછું દેખાય, પીળું દેખાય, ડલ દેખાય, એ મોતિયાના લક્ષણ છે. દુખાવ થાય કે માથું દુખે કે પાણી આવે એ મોતિયાના લક્ષણ નથી. એટલે this is how you can say કે ભાઈ તમને મોતિયો આવી રહ્યો છે કે નહીં.
હવે તમે કીધું કે આંખમાંથી પાણી આવે, માથું દુખે, આ બધા ઇન્ફેક્શનના કારણો હોઈ શકે. મારે તો એ જાણવું છે કે પહેલાં આંખના ઇન્ફેક્શન કેટલા હોય છે અને કયા ઇન્ફેક્શન છે ખબર કઈ રીતના પડે?
તો આપણે આમ જોવા જઈએ ને, પહેલાં વસ્તુ એમ છે કે કયા ઇન્ફેક્શન કરતાં ઇન્ફેક્શન છે કે નહીં એ વધુ ખબર પડવી જોઈએ. ઘણીવાર એલર્જી હોય ને તો પણ આંખમાંથી પાણી આવે ને બળતરા થાય, પણ ઇન્ફેક્શન હોય તો તમને આંખમાં ચીપડા આવે, આંખ ચોંટે, આંખ લાલ થાય, આંખમાં ચળ આવે, પાણી આવે, આ બધા ઇન્ફેક્શનના લક્ષણ છે. હવે ઇન્ફેક્શન બહુ પ્રકારના હોય, વાયરસના કારણે હોય, બેક્ટેરિયા, ફંગસ, પણ એ બધાની ટ્રીટમેન્ટ અલગ અલગ હોય. The only thing is આના જે લક્ષણો છે એ બધા સેમ જ રહે. એટલે ટ્રીટમેન્ટ આપવું ડૉક્ટરનું કામ છે, પણ ઇન્ફેક્શન છે કે નહીં એ તમારે જજ કરવું જરૂરી પડે.
પછી એક એવું કહેવાય છે કે આંખમાં વેલ થઈ ગઈ. એકચ્યુઅલી આ વેલ શું હોય છે? મેં આ વર્ડ બહુ સાંભળેલો છે, મેં ક્યારે જોયું નથી.
આંખના વેલને અમે અમારી ભાષામાં ટેરિજિયમ કહીએ છીએ.
ઓકે.
તો આપણી જે કાળો ભાગ છે એ પારદર્શક છે એકચ્યુઅલી, અને એના પર જ્યારે ચામડી આવે એને આપણે વેલ કહેતા હોઈએ. હવે આ વેલ ઘણા બધાને થતા હોય છે. ખેડૂત લોકો હોય છે કે રસ્તા પર જે બધા કામ કરતા હોય, જેને સનલાઇટનું એક્સપોઝર વધારે હોય છે તે લોકોને વેલ આવતી હોય છે. જેની આંખ સુકાઈ જતી હોય, એટલે જેને ડ્રાય આઈઝ હોય એ લોકોને વેલ આવતી હોય છે. એવું જરૂરી નથી કે અમુક ઉંમર પછી આવે કે નાનપણમાં આવે, એવું નથી, કોઈને પણ થઈ શકે છે. પણ sunlight is the main cause of veil.
હવે એક પ્રશ્ન એવો છે કે ડાર્ક સર્કલ નું રીઝન આંખની કોઈ બીમારી હોઈ શકે કે પછી એના પાછળ બીજા કોઈ કારણ હોય છે?
હા, તો અમારે દર અલગ બહેનો આવે એટલે પહેલાં ડાર્ક સર્કલ્સનું પહેલાં પૂછે, પછી આંખોનું પૂછે એવું.
એટલે આમાં સમજાતું નથી કે ડાર્ક સર્કલ થાય તો સ્કિન doctor જોડે જવું કે આંખના doctor જોડે જવું, એટલે સ્પેશિયલી તમને પૂછું છું.
ડાર્ક સર્કલ્સનો પહેલાં તો હું તમને કહું, કોઈ ઈલાજ નથી.
ઓકે.
અને આપણે તમે સ્કિન doctor ને બતાવશો તો એ તમને ટ્યુબ્સ લખશે ને આંખના doctor ને બતાવશો તો કે ભાઈ, ઊંઘ પૂરી કરો.
હમ.
ડાર્ક સર્કલનું મેઇન કારણ એવું પણ હોય કે એક તો તમે હાઇડ્રેશન ઓછું હોય, એટલે તમે પાણી ઓછું પીતા હોય, તમારો ખોરાક સારો ના હોય, કે તમે ઊંઘ તમારી પૂરતી ન, એટલે જે તમારી આંખની આજુબાજુની ચામડી છે એ સુકાઈ જાય, એ શ્રિંક થાય, એટલે તમને ડાર્ક સર્કલ્સ થાય છે.
હા.
અમુક લોકોને ત્યાં પિગમેન્ટેશન જ હોય, જેમ કે જે લોકોને થાઇરોઇડ હોય એ લોકોને ડાર્ક સર્કલ્સ વધારે હોય. પણ આ ડાર્ક સર્કલ્સનો કોઈ એટલે કોઈ ઈલાજ નથી, આવું ને આવું જ રહેવાનું છે.
અચ્છા,
એટલે આપણે જોઈએ છે, આજકાલ બધા મેકઅપ લગાવતા હોય છે ડાર્ક સર્કલ્સ હાઈડ કરવા માટે, પણ there are no fixed treatment for dark circles.
એટલે તમે ડાર્ક સર્કલની કોઈ દવા જ ના કરી શકો?
ઊંઘો પૂરું, પાણી પીવો, સારું ખોરાક લો.
અચ્છા, એનાથી નેચરલી જેટલું બેટર થશે.
નેચરલ, યસ. એ એક પ્રકારનો ડાઘ જેવું કહો, આપણે કોઈ ડાઘ લાગે ધીરે ધીરે ઓછો થાય, પણ આ તમારી સ્કિનનો એવો કલર છે આંખની આજુબાજુ, એટલે.
મેમ, અત્યારે છે ને ઘણા બધા લોકો netradan ની વાતો કરે છે, ઘણા લોકો netradan કરે પણ છે. આ કેટલું મતલબ સારું જ કામ છે, નોબલ કામ છે, બટ આ કરવું જોઈએ ના કરવું જોઈએ, આને લઈને ઘણાના મનમાં દ્વિધા ચાલતી હોય છે, તો એ વિશે થોડી વાત કરો.
આ તમે બહુ જ સરસ મને પ્રશ્ન પૂછ્યો છે, કારણ કે આની અવેરનેસ લોકોમાં થવી બહુ ઇમ્પોર્ટન્ટ છે. netradan કોઈ પણ કરી શકે આફ્ટર there death. તમે જીવતા હોવ ત્યાં સુધી netradan ન કરી શકો, તમે તમારા મૃત્યુ પછી netradan કરી શકો.
ઓકે.
અને કરવું બહુ અગત્યનું છે. નેત્ર આપણે આખી આંખ તો લઈ લઈએ, પણ એમાં ફક્ત જે કીકી હોય છે, જે આપણો કાળો ભાગ છે, જે એકચ્યુઅલી પારદર્શક છે, એનું જ ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે છે.
હમ.
તમે નહીં માનો, ઘણા બધા હોસ્પિટલો છે જ્યાં 12-12 વર્ષ, 15-15 વર્ષ વેટિંગ છે ખાલી એક કીકી માટે, અને એમાં નાના નાના છોકરા છે.
હમ.
એટલે તમે કોઈ પણ એજમાં હો, તમે 20 વર્ષના હોવ, 30 હોવ કે 80 વર્ષના હોય, તમે મોતિયો કરાયો હોય, ના કરાયો, તમારે આંખની કોઈ બીજી બીમારી છે કે નથી, કે શરીરની કોઈ બીમારી છે કે નહીં, netradan કરવું જરૂરી છે. કારણ કે તમારી એક આંખોના પાછળ કરોડો લોકો છે જેના માટે વેઇટિંગ લિસ્ટ છે લાંબુ netradan.
પણ ઘણા લોકોના મનમાં એવું હોય છે ને કે દાન ના કરવું જોઈએ, એની પાછળના રીઝન બધા અલગ અલગ ઘણા આપતા હોય છે. મેજરલી મેં રીઝન સાંભળ્યું છે ને એવું વધારે પડતું એવું છે કે પછી એમની આત્માને મોક્ષ નહીં મળે, આ ટાઈપની ફિલોસોફી એક ચાલતી હોય છે. એઝ અ doctor તમે આને લઈને કેટલું બિલીવ કરો છો?
તમે ફિલોસોફીની વાત કરી તો હું તમને એક વાત કરું. લોકો એવું કહે છે કે કરમ કરો ધરમ કરતા. આ કરમ છે. તમારી એક આંખની પાછળ કોઈ નાના છોકરાને જ્યારે આંખથી દેખાય છે, દ્રષ્ટિ મળે છે, એ પુણ્ય કરો છો તમે. અને આપણો જીવ એકવાર ડેથ થઈ ગઈ છે પછી તમે જોયું છે કે આફ્ટર લાઈફ શું છે? તમે જોયું તમે ક્યાં જવાના છો? You have no idea, nobody knows. તો પછી આપણે એ વિચારીને પણ શું કામ કંઈ કરવું છે? એટલે I feel કે તમે તમારો કરમ કરો, netradan, હું તો કહું અંગદાન પણ કરો. That is the best thing you can do. તો જ તમને મોક્ષ મળે, એ સેટિસ્ફેક્ટરી મોક્ષ છે.
આપણે થોડા ટોપિક ઉપરથી ડિસ્ટ્રેક્ટ થઈ ગયા, થોડી આધ્યાત્મિક વાતમાં જતા રહ્યા. એકચ્યુઅલી કેવું છે, આ જે ક્વેશ્ચન મેં પૂછ્યો ને આની પાછળના કારણો એવા હતા કે મને પર્સનલી મનમાં ઘણી દ્વિધા હતી. હું વચ્ચે એક હોસ્પિટલમાં ગયો હતો અને ત્યાં મને એક લોકોએ સજેસ્ટ કર્યું, કોઈક ટ્રસ્ટવાળા હતા, કે તમે eyedonate કરો, અને મેં નહીં કર્યું. સમહાવ કે આ જ બધા વિચારો મારા મગજમાં હતા. પણ આજે જ્યારે તમે કર્મ અને ધર્મની વાત કરીને એ મને થોડી ટચ થઈ ગઈ કે ના, એકચ્યુઅલી આ વસ્તુ કરવી જોઈએ. હવે આપણે મૂળ ટોપિક ઉપર આવીએ કે અત્યારે આંખને લઈને કેવા પ્રકારની બીમારીઓ વધારે આવે છે અને એના લક્ષણો વધુ પડતા શું હોય છે અને ખબર પડે તો એની પાછળ શું ઉપચાર બેઝિક લોકો જાતે કરી શકે?
આંખ છે આટલી, પણ એના રોગો અસંખ્ય છે, તમે કલ્પના ના કરી શકો. પણ હું અગર એજ ગ્રુપ વાઇઝ ડિવાઈડ કરું તો નાના બાળકોને અમે જોઈએ છે કે એક ચશ્માના નંબર અને નંબર 2 ઈજા, આંખમાં વાગી જવું. આપણે પેન્સિલ સાથે રમતા હોય, એ લોકો કીચેન આપી દેતા હોય, અણીદાર વસ્તુ, અમે જો પેલું કાંટાને છરી સાથે રમતા હોય ને વાગી જાય છે. એટલે બાળકોને ઈજા ખૂબ થાય છે અને એમાં દ્રષ્ટિ પણ જતી રહે છે.
જતી રહે છે, હા.
એટલે you have to be very careful. અમુક એજ વધે તમને શરીરમાં કોઈ તકલીફ હોય, જેમ કે ડાયાબિટીસ છે, બીપી છે, તો આપણા આંખનો જે પડદો છે, રેટિના, એના પર પણ અસર આવે છે. આપણને એમ છે કે ભાઈ ડાયાબિટીસના કારણે ભાઈ ખાલી કિડનીને હાર્ટ પર તકલીફ પડે છે, આંખના પડદા પર તકલીફ પડે છે, લોહી આવે છે, સોજો આવે છે આંખના પડદા પર, અને એના કારણે આપણું દ્રષ્ટિ ઓછી થઈ જાય છે. અને યાદ રાખવું કે એના કારણે જે ડેમેજ થાય છે એ લગભગ પરમનન્ટ હોય છે. પછી મોતિયો છે, જેનું આપણે ઓપરેશન દ્વારા એનું નિદાન કરતા હોઈએ છીએ. ઝામર એક બીમારી છે, જેમ શરીરમાં લોહી ફરતું રાખવા માટે બ્લડ પ્રેશર જોઈએ, એમ આંખનું પણ એક પ્રેશર હોય જેને અમે ઇન્ટ્રા ઓક્યુલર પ્રેશર કહીએ છીએ. એ જ્યારે વધી જાય છે તો આપણી આંખની જે નસ છે એ સુકાઈ જાય છે અને આપણું જે દ્રષ્ટિ ક્ષેત્ર છે એ આમ નાનું થઈ જાય છે.
એટલે આપણે એક ટનલમાંથી જોતા હોય કે ટ્યુબમાંથી જોતા હોય, ફક્ત માણસને એટલું દેખાય.
હમ
હવે આ બધાના લક્ષણ બહુ હોતા નથી. ઝામરના કે પછી મોતિયાના કે ડાયાબિટીસના કારણે જે બધી અસર થાય છે એના લક્ષણ નથી. એટલે અમે હંમેશા કહીએ કે દર 6 મહિને તમે તમારા ડૉક્ટરને બતાવશો ને તો તમને ખબર પડશે કે તમને છે કે નહીં.
હમ
આંખના મેનલી બધા લક્ષણો પેનલેસ હોય છે. પેનલેસ એટલે એને દુખાવ નથી હોતો. એટલે આપણે કહીએ કે ભાઈ કોઈ તકલીફ નથી, પણ એકચ્યુઅલી તકલીફ હોઈ પણ શકે છે તમને.
ઘણીવાર લોકો આંખો બહુ ચોળતા હોય છે આ બધા કારણોસર. દુખે નહીં પણ કે આંખમાં ખણ આવે છે, વન કાઇન્ડ ઓફ ઇન્ફેક્શન જ હશે ને?
I would say કે ખણ આવી is allergy. અને અમે જોઈએ છે બાળકોને બહુ થતી હોય છે. આપણે હોળીનો આજુબાજુનો સમય હોય એટલે પેલું પોલનની એલર્જી હોય, ડસ્ટની એલર્જી.
ઇવન વાળના લીધે થાય?
વાળના લીધે તો બહુ થાય. અમે જોયું છે ને આજકાલના છોકરાઓ અને છોકરીઓમાં આગળ લટો આવે ને એવું કરે.
હા, એટલે મારા એક ટાઈમે બહુ લાંબા વાળ હતા ત્યારે મને આંખોમાં તકલીફ રહેતી, મારી બંને આંખો લાલ રહેતી. પછી મને ડૉક્ટરે સજેસ્ટ કર્યું કે વાળ કપાઈ દો. તો
વાળમાં આપણે ખબર ડેન્ડ્રફ થતો હોય છે. તમને વાળમાં ડેન્ડ્રફ થશે તો આપણી આંખોના પાપણ પર જરૂરથી ડેન્ડ્રફ થશે. એને અમે બ્લેફરાઇટિસ કહીએ છીએ અમારી ભાષામાં. એટલે બધી જ વસ્તુનો કંઈક ને કંઈક અસર આંખ પર હોતી જ હોય.
આ વસ્તુનું ધ્યાન રાખવા જેવું છે.
ચોક્કસ.
હવે મેમ, શિયાળો છે અત્યારે અને શિયાળામાં આંખને લઈને ઘણી બધી સમસ્યા આવે, ખાસ કરીને આંખો સુકાઈ જાય છે અને એના લીધે ઘણી બધી બીમારીઓ આવે છે. એના વિશે થોડી વાત કરો અને કઈ રીતના બેઝિક અવેરનેસ રાખી શકાય એના વિશે બે ચાર વાત કરો.
આંખ ડ્રાય થવી એટલે સુકાઈ જાય એનો મતલબ ડ્રાય આઈ ડિઝીઝ. WHO આ ડિઝીઝનું નામ પાડ્યું છે ડ્રાય આઈ ડિઝીઝ. હવે શિયાળામાં વધારે આપણે જોઈતું હોય કે આપણી સ્કિન પણ ડ્રાય થઈ જતી હોય શિયાળામાં, એમ આપણી આંખ પણ એના આંસુ ઓછા બને અને ડ્રાય થાય. અને cherry on the cake is કે તમે કમ્પ્યુટર અડિક્ટ હો, મોબાઈલ અડિક્ટ હો, તમે આઈટીમાં હો કે તમારે લોંગ લેપટોપ આવર્સ હોય તો આ વધી જાય છે, કારણ કે જે સ્ક્રીનમાંથી લાઇટ આવે છે એ અલ્ટ્રાવાયોલેટ રેઝ હોય છે. હવે અલ્ટ્રાવાયોલેટ રેઝ એ જ છે જે તમારે સૂરજના કિરણોમાંથી નીકળે છે અને તમારી આંખના જે ગ્રંથિઓ છે એને નબળી કરે છે અને વધારે છે. એટલે I feel કે આ સિઝનમાં એક વસ્તુ તમારે ધ્યાન રાખવું કે હાઇડ્રેશન પૂરતું લેવું, ખૂબ પાણી પીવું, સ્ક્રીનને જે હોય એની બ્રાઇટનેસ તમારે ઓછી રાખવાની, દૂરથી કામ કરવાનું, ફૂલ લાઇટિંગમાં કામ કરવાનું. અને અમે યુઝ્યુઅલી પ્લેન કોલ્ડ કમ્પ્રેશન એટલે બરફના શેક તમે કરો તો તમને આ વસ્તુથી ખૂબ રાહત મળતી હોય છે. એટલે દવાની પણ ડિપેન્ડન્સી ના થાય. અમારે પેશન્ટ આવે ને, ભાઈ અમને આમ થાય છે, અમને દવા લખી આપો, પણ બધી વસ્તુ માટે દવાની જરૂર નથી હોતી. અમુક ઘરગથ્થુ ઉપચાર હોય છે, જેમ કે બરફના શેક કરો, હલકા હાથથી પાણીથી આંખ સાફ કરો, તો you will do the thing.
અમે જ્યારે આંખમાં અમને કોઈ સમસ્યા થાય ને તો એક ફિક્સ ડ્રોપ છે અમારા ગ્રુપમાં બધાને.
આઈકુલ, એ બંને ડ્રોપ છે ને ના નખાય. આઈકુલમાં ફિનાઇલ એફરીન કરીને એક છે, જેના કારણે આંખ રિબાઉન્ડ તરીકેથી ડ્રાય થશે. એટલે અમે જોયું છે, પેશન્ટને કોઈક પણ લાલ થાય ને તો પેલું આમ ત્યાં જતા રહે આપણે ફાર્મસીમાં કે ભાઈ, દવા આપો ને અમને.
હા, દવા આપો. હા,
અને અમે જોયું છે, લગભગ 80% લોકો સ્ટીરોઇડની દવા પાસે સાથે લઈને આવે છે. હવે સ્ટીરોઇડના ગેરફાયદા ફાયદા કરતાં વધારે છે, એટલે ડૉક્ટરને પૂછ્યા વગર, ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર ને ડૉક્ટરના મોનિટરિંગ વગર સ્ટીરોઇડ ડ્રોપ નહીં લેવા. એટલે પેલું નહીં, દવાઓની દુકાનમાં જાય ને, ભાઈ, અમને આપો ને દવા.
એટલે લોકો એવું સમજે ફાર્મસીવાળા છે ને ડૉક્ટરો જ, બાકી અડધા doctor બી નથી હોતા. ઘણી વખત ખોટી દવા આવતી હોય છે એમના થકી.
હું તો ફાર્મસી નહીં, હું તો કહું છું બધા જ અડધા doctor બની ગયા છે, ગૂગલ doctor બની ગયા છે અમારા જ.
હા, ઇવન હું પણ કોઈ દવા લાવું ને તો ગૂગલ સર્ચ કરીને ચેક કરું, આના ફાયદા શું, આના ગેરફાયદા શું.
અમારે બધા પેલા આમ હાઉસવાઈફ હોય એ ગૂગલ doctor હોય અને જે રિક્ષા ચલાવતા હોય એ ગૂગલ doctor હોય.
નહીં, પણ એકચ્યુઅલી doctor જોડે જઈને જ દવા લેવી જોઈએ. હવે છે ને મેમ, આંખને લગતી તો લગભગ મેં બધી વાતો કરી. હવે મારે જાણવું છે કે ડૉક્ટરની પર્સનલ લાઈફ કઈ રીતના હોય છે, મતલબ કે કામનો લોડ અને પર્સનલ લાઈફ કઈ રીતના બેલેન્સ કરો છો?
તમને શું લાગે છે, કેવી હશે?
મને તો અઘરી જ લાગે છે.
ના, ડૉક્ટરની લાઈફ મસ્ત હોય છે. The thing is, doctor હોય, લોયર હોય, બિઝનેસ હોય કે કોઈ પણ જોબ કરતું હોય, એને વર્ક લાઈફ બેલેન્સ હોય જ છે અને રાખવું જ પડે છે. અને I tell you one thing, ડૉક્ટરને એક પ્રેશર હોય છે, કારણ કે કોઈકની લાઈફ સાથે, કોઈકની દ્રષ્ટિ સાથે, કોઈકના હાર્ટ સાથે, કિડની સાથે ડીલ કરતા હોય છે, એટલે એ પ્રેશર, એ સ્ટ્રેસ હોય છે. પણ એવું નથી, they enjoy life as well. Everybody should. અને મને એવું લાગે છે કે લાઈફ પહેલાં તમારી અને પછી તમારું પ્રોફેશન. એક રોબિન શર્માની બુક છે, Who Will Die When You Cry, એનું લાસ્ટ લાઈન એવી છે કે લાઈફમાં તમારા સ્પાઉસ અને જે તમે અંગત મિત્ર બનાવ્યા છે અને ત્રીજું તમારા પૈસા, એના સિવાય કંઈ કામ નહીં આવે. ના તમારું કામ કામ આવશે, ના તમારું નામ કામમાં આવશે. So I feel that work life balance હવે બધા યંગ ડૉક્ટર્સ આર ફોલોઈંગ. આજે હું પણ હોઉં તો હું ભાઈ સવારના 7થી સાંજના 6 કામ કરું છું, પણ મારી પર્સનલ લાઈફ છે. 6 પછી હું એક સામાન્ય માણસ છું જેની પોતાની એ લાઈફ છે.
ઓકે, બટ મેં હમણાં થોડાક ટાઈમ પહેલાં એક મનોચિકિત્સક આવ્યા હતા, તો એમને મને કીધું કે મારા મેજર ક્લાયન્ટ doctor છે, કે ડૉક્ટરને સ્ટ્રેસ એટલો રહે છે કે એ લોકો મારી જોડે આવે છે. એટલે મને આ પ્રશ્ન થયો, પણ એવું કેમ, એની પાછળના કારણો શું?
મેં તમને એ જ કીધું કે stress of dealing with somebody's life. આજે તમે કદાચ એક જોબ કરતા હોય, તમારે ડેસ્ક પર કામ હોય, તો તમારે ટાઈમ લાઇનનું પેલું હોય કે ભાઈ, મારે આ દિવસ ફલાણા દિવસ સુધી મારે મારું કામ પતાવવાનું છે. અમારે એવું ના હોય.
હમ
અમે કોઈ માણસની દ્રષ્ટિ સાથે કામ કરીએ છીએ. આજે હાડકાં ના હોય, ભાઈ, અમે કોઈના ઘૂંટણ સાથે કામ કરીએ છીએ.
એ સ્ટ્રેસ અલગ છે, કારણ કે તમે બીજું જીવન આપવા જાઓ છો માણસને, એટલે એ પ્રેશર, એ સ્ટ્રેસ ખૂબ જ છે. પણ એની સામે તમારે એ વસ્તુ પણ વિચારવાની જરૂરી છે કે તમારું મેન્ટલ હેલ્થ ક્યારે પણ as a doctor should not go down, કારણ કે if your mental health goes down તો તમે રોંગ ડિસિશન્સ પણ લઈ શકો છો.
મને જ્યારે આવું કીધું ને એમને, તો મેં એમને તરત એવું કીધું, મેં કીધું ના હોય, કંઈ કે મેં doctor તો કેટલા આમ સરસ રીતે વાત કરતા હોય છે, જેન્ટલી શાંતિથી સમજાવે તમને પ્રોબ્લેમ હોય તો. મેં કીધું એમના ફેસ ઉપરથી ને વાત ઉપરથી તો મને લાગતું જ નથી. સો આ એક પ્રશ્ન છે આ કે એ લોકો આટલું સરસ રીતે પોતાને મેન્ટેન કરીને વાત કરે છે, સ્પેશિયલી મે બી કદાચ તમારા સબ્જેક્ટમાં એવું આવે છે કે શાંતિથી વાત કરવું, અમે અમારો ગુસ્સો ક્યાંક કાઢી શકીએ છીએ, જ્યારે પેશન્ટ અનોઈંગ હોય ત્યારે તમે નથી કાઢી શકતા.
એ છે ને, જ્યારે પેશન્ટ આવે ને ત્યારે ડિસ્કમ્ફર્ટમાં હોય તો જ doctor પાસે આવે. કોઈ ખુશી ખુશી doctor પાસે નથી જવાનું કે આવો ચલો doctor ને મળી આવીએ, કે દાગીનાના દુકાનમાં નથી જતા કોઈ કે ચલો દાગીના લઈ આવીએ. એને ક્યાંક જીવનમાં મેન્ટલ હોય કે પછી ક્યારે પણ કોઈ મેન્ટલ હેલ્થથી ઇશ્યુ હોય, આંખનો ઇશ્યુ હોય, ત્યારે એ doctor પાસે. તો આપણે એ વિચારે કે ભાઈ એ કેમ મારી પાસે આવ્યું છે, એ ઠીક નથી. એટલે હવે એમાં હું એને 10 વસ્તુ કહીશ તો એ તો જે છે એનાથી એ ઊંધું થઈ જાય.
ઊંધું થઈ જાય, હા.
એટલે it is very important કે ભાઈ why you should ask yourself.
Okay ma'am, તો હવે થોડું એક પ્રશ્ન એવો છે કે મેજરલી doctor છે ને doctor જોડે જ મેરેજ કરે.
<laughs> મેં પણ એવું કર્યું છે.
હા, પણ એની પાછળના કારણો શું?
મારે તમે એક વસ્તુ આમાં ચૂકી ગયા છો.
આ છે ને ઓકે.
મારા માટે એવું હતું કે મારે doctor હસબન્ડ તો જોઈએ છે, પણ મારે ફેમિલી પણ doctor બેકગ્રાઉન્ડનું જોઈએ છે.
હમ
સી, હવે ટાઈમ્સ are changing. પહેલાં એવું હતું કે છોકરીઓ ઘર સંભાળે, બરાબર, છોકરીઓ રસોડું સંભાળે.
હમ
આજે તમે મને કહેશો તો ભાઈ રસોડામાં હું જઈશ નહીં, કેમ? મારી પાસે ટાઈમ નથી.
ટાઈમ નથી.
હવે કોણ સમજશે? હું જે ફિલ્ડમાં છું એ જ સામેવાળું વ્યક્તિ સમજી શકશે, ભાઈ આ કામ કરે છે, આ કામનો સ્ટ્રેસ છે, હોસ્પિટલનું કામ છે, ફલાણું ઢીકણું. છોકરો સમજી જાય. હવે છોકરાના મા બાપ ના સમજે તો એમની તો અપેક્ષા વધારે હોય કે ભાઈ વહુ આવી છે, કામ કરે ઘરનું બધું, રિસ્પોન્સિબિલિટી રહે.
હમ
એટલે મારા માટે એવું હતું ભાઈ મા બાપ પણ doctor જોઈએ મારે. સો the thing is, A connection, A mental જે કનેક્ટ થાય છે એ એવા સાથે જ થાય જે તમને સમજી શકે. અને બીજી વસ્તુ કહું કે તમને ખબર છે doctor કેટલા વર્ષો સુધી ભણે છે? મિનિમમ 30 વર્ષ સુધી ભણે.
આરામથી, હા.
તો 30 વર્ષ એકને એક લોકો સાથે રહે તો એમાંથી જ કોઈને પ્રેમ થવાનો છે.
ક્યાં જશે?
હા, એ એકચ્યુઅલી મેજર ફેક્ટર તો આ જ છે.
પણ as a girl, as a woman, આજે હું નહીં, I speak for every lady doctor, એને આ વસ્તુ છે, કારણ કે હવે એવું નથી કે છોકરીઓ ઘર સંભાળે, છોકરાઓ have step in કે ભાઈ હા, આપણે બે સાથે મળીને કરીએ. એ અપેક્ષા વધી રહી છે છોકરીઓની કે મને આવું ઘર મળશે જ્યાં I have liberty to work. અને અત્યારે નીડ ઓફ the અવર પણ છે. આજે બે જણ કામ કરતું હોય, મોંઘવારી તો જુઓ, કામ કરતું હોય તો થિંગ્સ ચેન્જ. એટલે આ છે. પણ બીજો મેં જે રીઝન કીધો કે ભાઈ 30 વર્ષ સુધી ડાફોડે આમ તેમ મારી ના શકે, તો ક્યાં છે ભાઈ? જે છે એ જ છે.
જોડે ભણતા હોય એમાંથી જ એક પસંદ થાય. હા, પણ એવું પણ છે ને કે ઘણી વખત એવું બને કે મેજરલી doctor ડૉક્ટરને પસંદ કરવાનું મેજર રીઝન એવું છે કે બંને એક ક્લિનિક સાથે ચલાવી શકે. તો તમારું ક્લિનિક એ રીતે ચાલે છે?
ના ના, મને તો સેમ ફિલ્ડમાંથી નહોતા જોઈતા, કારણ કે આનો બે રીતે છે કે તમારો ઈગો ક્લેશ જ થઈ શકે, ભાઈ યાર, તે ડાયગ્નોસિસ કર્યું, આ ખોટું છે, ભાઈ આને ઇન્ફેક્શન છે, હું કહું આને એલર્જી છે, કરવાનું શું?
ઓકે. હા,
એટલે સેમ ફિલ્ડમાં હોય તો એ સાથે મળીને કામ કરી શકે. એવું નથી, એવા ઘણા બધા અમે જોયા છે કે કપલ સેમ doctor હોય, બંને પીડિયાટ્રિશિયન છે, બંને ગાયનેકોલોજિસ્ટ છે, એ પણ સરસ છે. પણ એ હવે પોતપોતાનો ઓપિનિયન છે, એવું છે.
ઓપિનિયન છે. હા, એટલે હું એ જ વિચારતો હતો, કારણ કે મેં એવું જ્યાં વાંચ્યું છે ને સાંભળ્યું છે ને ત્યાં એવું કહેવાય કે પતિ પત્ની એક પ્લેટફોર્મ ઉપર કામ ના કરવું જોઈએ, નહીંતર એમાં તકલીફ થાય, એના લીધે એમનું પર્સનલ લાઈફ બગડે.
That's true, but હવે ડિપેન્ડ થાય કે બંનેના ટેમ્પરામેન્ટ કેવા છે.
કેવા છે.
હવે that you are the best જજ કે ભાઈ તારે સેમનું લેવું છે કે તારે ડિફરન્ટ ફિલ્ડનું લેવું છે.
એટલે આ એક મેજર રીઝન હોય છે કે doctor doctor જોડે સાથે લગ્ન કરે છે. Thank you so much ma'am, અમારી સાથે જોડાવા બદલ, આટલી બધી ઇન્ફોર્મેશન અમને આપવા બદલ. નેક્સ્ટ ટાઈમ જ્યારે એવો સબ્જેક્ટ આવશે ને કોઈક આ વિષયની વાત હશે ત્યારે અમે તમને ફરી આમંત્રિત કરશું.
ચોક્કસ,
Thank you so much.
thank you.